મમ્મી આવતા જશે. નવા વર્ષના બધાને રામ રામ.
રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારો વરસ
બધાનું બહુ મસ્ત જાય અને માતાજીને એટલે જ પ્રાર્થના કરું બધાને બહુ મસ્ત વરસ જાય એવી.
સુખી રાખે.
મમ્મી કેમ દેખાતા નહીં?
રાખે ખબર નહીં.
હા તો
ગાડીઓનું મુહૂર્ત કરવાનું, લક્ઝરીનું એક મુહૂર્ત હતા કરવાનું, કારણ કે અત્યારે વર્ધીમાં જાય, મહારાષ્ટ્ર જાય એક લક્ઝરી પૂરી.
ક્યાં જાય?
મહારાષ્ટ્ર.
જીગર બી જાય ને.
ઓહો, એટલે એ લક્ઝરીને પહેલાં મુહૂર્ત કરી દઉં, પછી બીજી ગાડીનું મુહૂર્ત કરશું. મમ્મી ચો
ભોલાભાઈ મમ્મી જો આમ પેલી ચંપલ કાઢતો લાવ, ઉભારો ઉભારો, ચંપલ સાઈડમાં કાઢ.
ઓફિસે આવી ગયા હતા મુહૂર્ત કરવા લક્ઝરીઓનું. પાચે એ
એની આંગળી સીધી જ કરતો.
ન્યુ એડ
લાવ પિંકી જોડે પેલી સાઈડ જ મૂકી.
જા દે પ્રાચી.
પ્રાચી તો મુહૂર્ત કરશે ભાઈ. ચલો મારા ભાઈઓને આવીને આવી ગાડીઓ બહુ બધી થાય હે ને. એ
બધી લક્ઝરીઓનું ગાડીનું આ નવી લીધી હો, અમને જ લીધી ગાડી.
ચાલો કરો.
આજે મુહૂર્ત કર્યું. અલ્ટિકાનું હવે કરશું. પપ્પા હજુ આવ્યા ને, પપ્પા ઘેરે આવે, નરેશ કાકા આવે હજુ. દુકાનનું કરી દેવું તું ને?
દુકાન પેલા ગાડીનું કરી દઈએ ને ફટાફટ, પછી એને ખાલી ચાલુ કરવાનું કે કરશે.
સારું.
ચાલુ કરાય કર.
હા જો એને ટેવ પડી જઈ હવે અમારા ઘેરથી. હવે પ્રાચી તારે. ચલો કંકુમાં ડબોડ દે પેલા તું. દુકાનનું મુહૂર્ત તો થઈ ગયું, હવે હાર ને એવું બધું બંધ થઈ ગયું. ફૂટ હ અમાર લક્ઝરી એક ત્રણ લક્ઝરી હે અહીંયા, એક લક્ઝરી તો બહાર આવી ગયું ને ગેરેજ આવી.
નરેશ કાકા આવી ગયા.
એ તો ગાય તો થઈ જ જવાની.
જેની
કાકા, તમે જતા હડો.
બધી ગાડીઓનું મુહૂર્ત થઈ ગયું. પપ્પા ડેગમ ગયા, પપ્પા આવે ને એટલે પછી પપ્પાની ગાડીનું ખાલી બાકી રહી ગયું. થારનું મુહૂર્ત તો અમને કરી દઈ. એ ભૂરે, એ ભૂરે, શું ખોવાઈ ગયું?
ફોન રિંગ મારો ફટાફટ.
પેલા ચાય કોણ નાખી, હવે ફોન ખોલી નાખ્યો.
હેડો ફટાફટ હેડો. હા, હેડો ને જલ્દી, જેને મુહૂર્ત કરીએ એનું પહેલા.
હવે પાર્લરનું મુહૂર્ત કરવાનું.
પેલા ઉપર મમ્મી એક હાલ લેતા જો, અહીંથી જ કરતા જઈએ ટ્રેક્ટરનું, એટલે ઉતાવળ ના થાય.
હું કરતા.
હાલ હાલ લેતા આવો તો અંદર. અને ગાડી ચાવી તો આલી જ મેં. આવતી રે.
જો પ્રાચી,
ઈ.
પાર્લરનું મુહૂર્ત હવે કરી દઈએ. બીજી એક તો રહ્યું હવે.
હવે તમારે બુલેટ અને થાર.
બુલેટ અને થારનું ખાલી મુહૂર્ત રહી ગયું. પપ્પા જુદી અગમાં આવે જ છે.
હા, તમે ખાલી લોક ખોલો ને ત્યાં સુધી હું અહીંયા કરાવી દઉં.
હા,
લોક આવે તો જ. ના, અંદર. અહીંયા તો ઊભી રહે, છોડ દે બેટા. લા પિંકી આકી બે જા બેટા, અહીં નીચે બે જા. હમ.
કંકુ કંકુ થઈ ગઈ.
કરી દીધું ક્લાઉડ કિચનનું મુહૂર્ત કરી દીધું.
ઓકે, હા, ડન કર દે લે.
ડન ડન. હેડો બુલેટનું કરવા આવે, હેડો
ચલો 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 ચલો.
લો પ્રાચીન હાલ દો.
બુલેટનું લે.
લે લે ભલે.
જેની લે હાલવા પડશે.
હાલો
એ પેલા બંનેને 50 50 હાલ દઈશું. હાલ દો તમે.
લે જઈને.
પેલા તો આપણે ઘેર જઈને આલીશું. પણ પેલા ઘેર નહીં. હા, પણ બાઈક તો અહીંયા હને આપણું.
ઓહો,
હા, તો હું ના લાવી.
ચાલશે, ફૂલ લેતી ને.
એ તેલો પડે ને. લે, મને નહીં ફાવતું.
લે મમ્મી, તમે પકડો પકડો તો ખરા તમે. લાય ફોન લાવ.
એ એના પર ઠેલી ભરાવે.
એ
હેડો અંદર ડબલ દે.
એ એને પ્રેક્ટિસ પડી ગઈ.
ઓહ,
એને ચોખા લે.
ખાઈ જા હે તો.
લે પાછળ.
આલા રાગે ફોટો પાડીએ મસ્ત.
હા, હેડો.
મોં બાંધું હીરો પાછો ઈયળ હે જો.
બે હાલ પપ્પાને ખેતરમાં મળીને આવ્યા.
મળીને બી આયા, થાન જોડે ફોટો બી પાડતા આયા, કેમ કે
પપ્પાને પગે લાગીને આવ્યા. પપ્પા કે વિડીયો નહીં લેવાનો મારો, ત્યાં ભાઈ વિડીયો નથી લીધો પપ્પાનો.
અમાર ખાસ મહેમાન આવી ગયા, અમે ઘેર નહીં કરે.
બતાવ મેં મને.
ના, મહેમાન તો હજુ તો મળે નહીં.
હા તો લે ફોન ચાલુ જ છે બ્લોગ, બતાવો. ના આવજો સ્ટાર્ટ બતાવો.
શના અમાર ખાસ મહેમાન આવી જાય સરપંચ. ઓ મહેમાન, અમે ઘેર નતા, તમે ઘરમાં ચોઈ આવી ગયા.
તમે હતા ને ભાઈ, અમે તો ઘર છોડીને આવતો રહે.
આ મહેમાન જુઓ કેવું ચાલે. Happy new year, happy new year. અને જો જા શીતલબેન હજુ આયા નહીં? અને આ લીધું કે નહીં ડ્રાયફ્રૂટ? ખાજો યાર, થોડી બુદ્ધિ આવે એટલે કાજુ બધા મૂક્યા. હાય, થાકી ગયા. બોલો ને, શું લેશો? ચા નાસ્તો તમે?
મહેમાન જતા રે તમારા? અને એ મહેમાનો માટે, તમારા માટે નહીં.
ખાવા દો ને પણ હવે.
અડધું તો એને જ પતાવી દીધું. આવી જાય બીજો ભાગ.
બીજો ભાગ આવી જાય તો હું જોઉં.
જુઓ જુઓ,
તમે બધા ના જોવે તો જોઈ લેજો.
બપોરના પરિવારમાં ભાગ 2 આવી ગયો હોય તો જોવાનું ભૂલતા નહીં. ભૂરી 12:30 થઈ ગયા.
થઈ ગયા?
લાઈવ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરી દે ને થોડું.
લાઈવ કરવાનું આવી જાય ફટાફટ. હમણાં બપોરે અમે લાઈવ કર્યું હતું. લાઈવ પછી તો જબરજસ્ત જ્ઞાન ચડી ગયું, પછી હું તો ઊંઘી જ જઈ હતી. તે ઉઠીને ડાયરેક્ટ હોજ જ પડી જઈ. જો ને તો કેટલા વાગ્યા, 5:51 થઈ ગયા. અને જૂના ઘેર આવી અભી હાલ જ. આ તો જો હતા કોઈ હોય નહીં. હાય જેની, ઓય ટેટા ફોડું? હા, શું કરું? ટેટા. હમ પ્રાચી, હાય, શું કરું? આ પેટીઓ બગાડો, કેટલી બધી દિવાળીઓ બગાડી દીધી એ.
અને એ ટેટા બોલો
જો એ આવું કરીને આલો ને હીરો ફૂંક મારો. અમાર દેશી ટેટા
પતી ગયો.
આખી પેટી ખાલી કરી નાખી. એ
કુમાર નહીં થાય.
શું હતું બોલો?
કશું નહીં, શાંતિ રાખ, મગજ મારી ના કરશે.
શું હતું બોલો? આ કંકુ કંકુ કર્યું બધું.
તે પ્રાચી કર્યું એમ તેડી હતી એટલે બકા.
બહુ દોડેસ કરવાનું નહીં. મને આ ચાની ચોપું મારા હટાઈ. હા રે ચોપું.
ચોપો ના કહેવાય હો, બોલતો છે.
શું કહેવાય?
ઉબા.
ઈ વાજી લઈને વેલો. એમાં તો કોઈ નથી.
લાવ જો રોટલી બળી જાય, રોટલી બળી જાય.
એને મસ્તી સહન થતી નહીં, મારે મસ્તી કરવા આવે. હનું શાક બનાવ્યું?
કારેલા.
તાજીબ જેવું.
કડવું. હું બહુ જલ્દી બોલતી નહીં બકા તમને, પણ બોલું એટલે તમને ટોન્ટ પડે.
એકચ્યુઅલી વાર લાગે, કેમ કેમ ભૂખ લાગી જબ્બર.
બસ રોટલી 10 બાકી.
10 રોટલી આખી એટલી બધી ખાવું તું? હમ.
આ તો તમારી લીધે બનાવી દે, બાકી હું ના
આ દવા કરો, દવા કરો.
મારી નહીં.
આ બોરીને કેમ બોચીમ ધાર ધરતી હે નહીં?
તમારી.
મટી જઈ કે નહીં મટી?
એટલે મંગળસૂત્ર નહીં પહેરાતું.
બોલાય બરો, મટી જાય.
આમ પેલું બળતરા ના થાય.
હમ ઘસાતું હોય હવે. ત્યાં દવા કરો ને લાયેલી હું કોમની બધી.
કળું જ છું દરરોજ, તમને નહીં દેખાતી તો.
મસ્ત મળે તો બોલી.
મસ્ત બનાવી દઉં.
હવ, મને તો બહુ મજા આવી ખાવાની, બધું ખાઈ ગયું. બોલી ફોન આવે તારા. મહેશભાઈ હીરાપુર. મજા આવી ખાવાની. હું હા ને પૂરી ગોમાં બેહીને આવું.
એવું?
હા ને.
જો ફટાફટ આવજો, ધાબળો લેતા આવો.
ચોક્કસથી એ વર્તી વખત લઈને આવું.
અત્યારે લેતા આવો વખત હું હરખું ઝાટકી બાટકી પહોંચી દઉં.
સારું. ઠંડી આવે તે ભૂરે તો કોપરા ધોઈ નાખ્યા.
બરાબર.
પેલા ઘેર ઉકાવા મેં તો જોપા પર.
અભી હાલ જ ખાઈને ઊભા થયા, રસોડું ને બધું સાફ કરી દીધું અને આર્યા જ્યાં હતા તો ગલે બેહવા. અને જો અમારો બેગ પેકિંગ ચાલુ થઈ ગયું, અમે જઈએ છે ફરવા. એ બધું અમે તમને કાલ બ્લોગ આવશે નવો એક. કાલે હજુ તો જવા નહીં પણ જસ્ટ કાલે હજુ બ્લોગ ઉતારીશું એટલે કહીશું અમે તમને.